તેઓ બાળપણથી ખૂબ સંઘર્ષ કરતા આવ્યા હતા કેમ કે એ પાંચ વર્ષના હતા ત્યારે જ એના પિતાજીનું અવસાન થઈ ગયું હતું અને માતાએ મજૂરી કામ કરીને પંકજભાઈને મોટા કર્યા હતા પંકજભાઈનું બાળપણ ખૂબ જ ગરીબીમાં પસાર થયું હતું એટલે એ કંઈ ખાસ ભણી શક્યા નહોતા પરંતુ ખરાબ સમય માણસને દુનિયાદારી શીખવી દે છે

હવે પંકજભાઈ પૈસે ટકે ખુબ સુખી થઈ ગયા હતા અને યુવાન થઈ ગયા હતા એટલે એના વિવાહ કરાવવામાં આવ્યા વિવાહ બાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એના ઘરે એક દીકરાને જન્મ જન્મ થયો દીકરાનો થયો ત્યારે પંકજભાઈ જ ખુશ થયા હતા એટલે દીકરાના જન્મ બાદ દીકરો સવા મહિનાનો થયો ત્યારે એક વૃદ્ધાશ્રમમાં જઈને ત્યાં રહેવાવાળા તમામ વૃદ્ધોને ખૂબ પ્રેમથી ભોજન કરાવ્યું હતું અને ત્યારબાદ દીકરો પંકજભાઈ અને એના પત્ની ખૂબ આનંદથી પોતાનું જીવન જીવી રહ્યા હતા ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો અને હવે એ યુવાન થઈ ગયો હતો એટલે એના વિવાહ માટે છોકરી શોધવાનું શરૂ થયું પરંતુ દીકરાને તો એની સાથે કોલેજમાં અભ્યાસ કરી રહેલી એક છોકરી પસંદ હતી એટલે પંકજભાઈ અને એના પત્નીએ દીકરાની પસંદને પોતાની પસંદ બનાવી લીધી અને દીકરાની પસંદની છોકરી સાથે એની સગાઈ કરાવી અને થોડા સમય બાદ વિવાહનો સમય આવ્યો એટલે ખૂબ ધામધૂમથી દીકરાના વિવાહ કરાવ્યા અને દીકરાના વિવાહ બાદ આખોય પરિવાર ખૂબ જ સુખ શાંતિથી રહેવા લાગ્યો હવે દીકરાના વિવાહ થયા એને ત્રણ વર્ષ થઈ ગયા હતા ત્યારે અચાનક પંકજભાઈના પત્નીને છાતીમાં દુખાવો થવા લાગ્યો અને એનું અવસાન થઈ ગયું પત્નીના અવસાન બાદ પંકજભાઈ એકલા પડી ગયા હતા પરંતુ હવે એના ઘરમાં એક પૌત્ર આવી ગયો હતો જેનાથી પત્નીના અવસાન બાદ તેઓ પોતાના પૌત્રને રમાડવામાં અને ઘરની જરૂરી ચીજ વસ્તુઓ બજારમાંથી ખરીદી લાવવામાં મદદ કરતા હતા જેનાથી એનો સમય પસાર થઈ જતો અને અને દીકરા પણ કામમાં ટેકો રહેતો ઘરમાં બધા જ લોકો સુખ અને આનંદ થી હતા પરંતુ ધીમે ધીમે ઘરમાં કંકાસ થવા લાગ્યો હવે પંકજભાઈ ના દીકરાની વહુ રોજ રોજ પંકજભાઈ વિરુદ્ધ એના પતિના કાન ભરવા લાગી

ત્યારે પંકજભાઈને એવું લાગ્યું કે હું ક્યાં કઈ કામમાં આડો આવું છું પરંતુ એ સમય એ કંઈ બોલ્યા નહીં અને ચૂપચાપ નીચે parking માં રહેવા આવતા રહ્યા એ એવું વિચારી રહ્યા હતા કે મારો દીકરો અને વહુ રાજી રહે એમાં જ હું પણ રાજી છું એક દિવસ એવું બન્યું કે પંકજભાઈ શાકભાજી લઈને ઉપર વહુને આપવા માટે પગથિયા ચડી રહ્યા હતા ત્યારે જ વહુ ફોનમાં વાત કરી રહી હતી અને એનો અવાજ દાદર સુધી આવતો હતો વહુ એની માતાને ફોન કરીને એવું કહેતી હતી કે મમ્મી તે મને જેવું કહ્યું હતું એવી રીતે મેં મારા સસરાને પાર્કિંગમાં રહેવા માટે કાઢી નાખ્યો કે મમ્મી તે મને જેવું કહ્યું હતું એવી રીતે મેં મારા સસરાને પાર્કિંગમાં રહેવા માટે કાઢ્યો છે અત્યારે તો એને પાર્કિંગમાં કાઢ્યો છે અને હવે ચાર પાંચ મહિનામાં એને આ ઘરમાંથી બહાર કાઢીને અત્યારે તો એને માં કાઢ્યો છે અને હવે ચાર પાંચ મહિનામાં એને આ ઘરમાંથી બહાર કાઢીને કોઈ વૃદ્ધાશ્રમમાં મોકલી દઈશું ત્યારબાદ આખોય ઘર મારું થઈ જશે અને ત્યાર પછી તો અમે લોકો ખૂબ મોજથી રહીશું અને તું પણ અહીંયા રોકાવા માટે આવતી રહેજે એટલે મને પણ સરળતા રહેશે આવું સાંભળીને પંકજભાઈ તો શાકભાજીની થેલી લઈને નીચે ઉતરી ગયા અને પાર્કિંગમાં બેસીને વિચારવા લાગ્યા કે મારા ઘરમાં બહારના લોકોની દખલગીરીના હિસાબે મને પાર્કિંગમાં રહેવા માટે કાઢવામાં આવ્યો છે મેં ખૂબ મહેનત મજૂરી કરીને મારો ધંધો શરૂ કર્યો હતો અને એમાંથી બચાવેલા રૂપિયાથી મેં આ ઘર બનાવ્યું હતું અને આ ઘર તો મારી માલિકીનું છે અને મારા નામ પર છે પરંતુ વહુની એને કેવા કેવા સપના બતાવીને મારા ઘરને બરબાદ કરવાનો પ્રયાસ કરી રહી છે અને મારો દીકરો પણ એની પત્નીની વાતોમાં આવીને મને પાર્કિંગમાં રહેવા માટે કહી રહ્યો છે હવે પંકજભાઈ બધું જ સમજી ગયા હતા કે વહુની માતાએ વારંવાર ફોન કરીને એના કાન ભર્યા છે એટલે એના કહેવાથી મારા દીકરાએ મને પાર્કિંગમાં રહેવા મજબૂર કર્યો છે હવે પંકજભાઈ વિચારમાં પડી ગયા હતા કે આજના સમયમાં દીકરીઓના ઘરમાં લડાઈ ઝઘડા કરાવીને એના માવતરને શું આનંદ આવતો હશે ગમે એમ હોય પરંતુ અંતે તો દીકરીનું ઘર કહેવાય અને દીકરીનું જીવન બગાડવાનું કામ માતા પિતા શા માટે કરતા હશે આવું બધું કરવાનું શું કારણ હશે

મે તારા માટે અમેરિકા જવાની ટિકિટ બુક કરાવી છે એટલે તું અને વહુ વહુ એક મહિનો અમેરિકામાં ફરી કેમ કે બિચારી એકલી જ આખો દિવસ ઘરનું બધું જ કામ કરતી રહે છે હવે એ પણ થાકી ગઈ હશે એટલે તમે બંને પતિ પત્ની અમેરિકામાં રહીને એક મહિનો આરામથી ફરજો હું અહીંયા બધું જ હું સંભાળી લઈશ મને ખબર છે કે તમને પણ બહાર ફરવા જવાનું મન થતું હશે એટલે થોડા દિવસ હવા ફેર કરતા આવો પિતાજી ની આવી વાત સાંભળીને દીકરો અને વહુ તો ખુશ થઈ ગયા અને એ લોકો અમેરિકા જવાની તૈયારી કરવા લાગ્યા ત્રણ દિવસ બાદ દીકરો અને વહુ અમેરિકા જવા માટે નીકળી ગયા અને એના ગયા બાદ પાછળથી પંકજભાઈ નું મકાન કે જેની હાલની બજારની કિંમત સાડા સાત કરોડ રૂપિયા હતી એ મકાન પંકજભાઈ એ છ કરોડ માં વેચી નાખ્યું અને પોતાને રહેવા માટે એક ફ્લેટ ખરીદી લીધો ત્યારબાદ એક ફ્લેટ ભાડે રાખી લીધો અને ભાડાના ફ્લેટમાં પોતાના દીકરા અને વહુનો સામાન ફેરવી નાખ્યો અને બાકીના રૂપિયાથી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ચાર મકાન લઈ લીધા અને એ બધા જ મકાન ભાડે આપી દીધા હતા હવે આ ચાર મકાનમાંથી ત્રણ લાખ રૂપિયા ભાડાની આવક શરૂ થઈ ગઈ હતી ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક મહિના બાદ દીકરો અને વહુ અમેરિકામાં ફરીને પાછા આવ્યા ત્યારે એણે જોયું કે એના બંગલા પર એક ચોકીદાર બેઠો હતો આ જોઈને દીકરા અને વહુને નવાઈ લાગી એટલે એ ચોકીદારને પૂછવા લાગ્યા કે તમે કોણ છો ત્યારે આ ચોકીદારે જણાવ્યું કે આ બંગલો તો વેચાઈ ગયો છે અને હવે આમાં નવા માલિક રહેવા આવી ગયા છે ચોકીદારની આવી વાત સાંભળીને દીકરો અને વહુ હેરાન રહી ગયા અને ત્યારબાદ દીકરાએ પિતાજીને ફોન લગાડ્યો પરંતુ પિતાજીનો ફોન બંધ આવતો હતો ત્યારે એની મૂંઝવળ જોઈને ચોકીદારે એના ફોનમાંથી નંબર લગાવી આપ્યો અને એવું કહ્યું કે એ દાદાએ મને એવું કહીને ગયા છે કે મારો દીકરો અને વહુ અહીંયા આવે ત્યારે મને તમારા ફોનમાંથી ફોન કરીને વાત કરાવજ્યો ત્યારબાદ પંકજભાઈના દીકરાએ પિતાજી સાથે વાત કરી એટલે પંકજભાઈ કહેવા લાગ્યા કે દીકરા તમે લોકો ત્યાં જ ઊભા રહી હું હમણાં ત્યાં આવું છું થોડી વાર બાદ પંકજભાઈ એક ખૂબ મોંઘી કાર લઈને ત્યાં પહોંચી ગયા અને કારમાંથી બહાર આવીને દીકરાને કહેવા લાગ્યા કે દીકરા મે તારા માટે એક ભાડાનો ફ્લેટ રાખ્યો છે અને લે આ ચાવી આ તારા ભાડે રાખેલા નવા ફ્લેટની ચાવી છે અને એ ફ્લેટનું એક વર્ષનું ભાડું મે ભરી દીધું છે એટલે હવે તું અને તારી પત્ની એ ફ્લેટમાં તમને ફાવે એમ રહી શકો છો અને હા દીકરા તું તારી પત્નીને પૂછી લેજે કે એણે મને નીચે parking માં રહેવા માટે કોની સલાહ કે મજબૂર કર્યો હતો અને બીજી વાત કે મેં મારા અત્યાર સુધીના કમાયેલા પૈસા અને સંપત્તિમાંથી તમને લોકોને એક પૈસો પણ નથી મળવાનો એટલે તમે લોકો મારા પૈસા અને ધન સંપત્તિ તમને વારસામાં મળશે એવી કોઈ પણ પ્રકારની ખોટી આશા રાખતા નહીં કેમ કે મારા રૂપિયામાંથી મારે કેવી વ્યવસ્થા કરવી જોઈએ એ બધું જ મેં નક્કી કરી નાખ્યું છે અને હવે હું જાઉં છું આટલું બોલીને પંકજભાઈ એની કારમાં બેસીને ત્યાંથી નીકળી ગયા ત્યારે દીકરો અને વહુ પંકજભાઈની કાર ને ત્યાંથી જતી જોઈ રહ્યા હતા અને એકબીજાના મોઢા સામે જોઈને પસ્તાવો કરવા લાગ્યા હવે એ સમય આવી ગયો છે કે આવા નાલાયક દીકરા અને વહુઓને ચોખ્ખા શબ્દોમાં કહી દેવું જોઈએ કે અમે તમારા માવતર છીએ અમે તમને આ દુનિયામાં લાવ્યા છીએ અને અમે તમારી સાથે નથી રહેતા પરંતુ તમે લોકો અમારી સાથે અને અમારા ઘરમાં રહો છો એટલે હવેથી તમને અનુકૂળ હોય તો જ અહીંયા રહી જ્યો અને અનુકૂળ ન હોય તો તમે તમારી રીતે તમને પોસાય એવા ઘરમાં તમારા રહેવાની વ્યવસ્થા કરી લેજો જ્યો પંકજભાઈનો દીકરો તો આ બધી જ વાતોથી અજાણ હતો પરંતુ જ્યારે એને આ બધી વાતોની ખબર પડી ત્યારે એ હેરાન રહી ગયો અને એની પત્નીએ કરેલી કરતૂતોથી ખૂબ પસ્તાવો થવા લાગ્યો પરંતુ હવે કશું થઈ શકે એમ નહોતું એટલે બંને પતિ પત્ની અફસોસ કરવા લાગ્યા કે અમે આ કેવી ભૂલ કરી બેઠા છીએ અમે તો પિતાજી પાસેથી બધું જ મેળવી લેવાની આશા રાખતા હતા પરંતુ પિતાજીએ તો અમને એક પૈસો પણ ન આપ્યો અને ઉલટાના રોડ પર લાવીને મૂકી દીધા છે તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર અને નવા હોય તો ચેનલને ને જરૂરથી કરજો હર હર મહાદેવ